મારું નામ આમિર અલી મુસ્તાક મુતવા છે. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ ખાવડા બન્ની એરિયાનો પ્રેસિડેન્ટ છું.
જે રીતે આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર દેવામાં આવ્યું, તો શું રજૂઆત છે અને શું માંગણી છે?
આજરોજ બધા માલધારીઓ, જેમાં બેરંડિયારાથી કરી અને ધોરડો સુધી બધા માલધારીઓ એકત્રિત થઈ અને કલેક્ટરને એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે બન્ની વિસ્તાર ચરિયાણનો વિસ્તાર છે અને બન્નીની લાખીણી ભેંસ પોતાની આદત મુજબ ચરિયાણમાં જતી હોય છે, ત્યારે વચ્ચે રોડ, આ ટુરિઝમનું રોડ છે, જેમાં આ વખતે સહેલાણીઓ બહુ સારા આવ્યા છે, પણ બન્ની વિસ્તારની અંદર એ લોકો રોડ ક્રોસ કરતી હોય છે ત્યારે રાતના અકસ્માત થતો હોય છે અને ભેંસોને પણ નુકસાન થાય છે અને ટુરિસ્ટને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે. તો બન્ની વિસ્તારની અંદર સાડઈ ગામમાં એકવાર એવો પુલ, એક કોન્સેપ્ટ બનાવવામાં આવ્યો હતો કે બોક્સ પુલિયા, જેની નીચેથી ભેંસોને આદત પાડી અને એ ભેંસો એ પુલિયાથી નીચેથી પસાર થાય છે ત્યારે એનું અકસ્માત નથી થતો. એવો જ પુલિયો પટગાર ગામ કાને બનાવવામાં આવ્યો, એમાં પણ માલધારીઓએ ભેંસોને આદત પાડી અને ભેંસો પુલિયાની નીચેથી પસાર થઈ જાય છે. જો કે મેરલીવાંડ, ડુમાડો, આજિયાંગ, ગોરેવાલી, પન્નાવરી અને બીજા ગામડાઓ જે છે, કર્ણાવલી, નહોડકો જેવા ગામડાઓમાં એના પશુધન ખૂબ મોટા પ્રમાણમાં છે અને રાત્રિ સમયે પોતાના ઘરે પાછો વળે છે ત્યારે એના અકસ્માતનો ભોગ બને છે અને ટુરિસ્ટને પણ ભોગ બનવું પડે છે. તો એ બાબતે દરેક ગામમાં જે પહેલાંથી પુલિયા પાણીની અવરજવર માટે બનેલા છે એને બોક્સ પુલિયા બનાવી અને માલધારીઓને પણ સવલત થાય અને પાણી પણ પસાર થઈ જાય અને ટુરિસ્ટોને પણ કોઈ અગવડતા ન થાય, એ બાબતે આજે અમારી રજૂઆત હતી.